Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો પહેલગામ આતંકી હુમલા પછી પાકિસ્તાનીઓને તો ઘર ભેગા કરી દેવાયા, પરંતુ હવે બાંગ્લાદેશીઓ સામે એક્શન લેવાનું શરૂ થઈ ગયું છે. ગુજરાતમાં બાંગ્લાદેશીઓની ગણતરી પણ શરૂ થઈ ગઈ છે અને ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓને ઘર ભેગા કરવાની તૈયારી ચાલી રહી છે. તેવામાં ગુજરાતમાં મિની બાંગ્લાદેશ તરીકે જાણીતા વિસ્તારમાં દાદાના બુલડોઝર ફર્યા. એવી રીતે એક્શન લેવાયા કે અમદાવાદના ઇતિહાસમાં તેને સૌથી મોટું ડેમોલિશન ગણવામાં આવી રહ્યું છે. અમદાવાદના સૌથી મોટા ગણવામાં આવતા ચંડોળા તળાવ પર થયેલા દબાણો ધ્વસ્ત કરાયા. ત્યારે કેવી રીતે ધ્વસ્ત થયું મિની બાંગ્લાદેશ, આવો જોઈએ આ રિપોર્ટમાં. મિની બાંગ્લાદેશ એક દિવસમાં ધ્વસ્ત, દાદાનો આદેશ અને થઈ ગઈ તૈયારી. ચાલીસ જેસીબી, પચાસ થી વધુ ડમ્પર ખડકી દેવાયા. બે હજાર પોલીસ, પંદર એસઆરપીની કંપની તૈનાત. સૂર્ય ઉગતાની સાથે જ મિની બાંગ્લાદેશને ધ્વસ્ત કરવાની શરૂ થઈ કામગીરી. અમદાવાદના ઇતિહાસમાં સૌથી મોટા મેગા ડેમોલિશનની કામગીરી કેવી હતી અને તે પણ એ વિસ્તારમાં જ્યાં જતા પણ લોકોને ડર લાગતો હતો, તે તમારી નજરો સામે છે. અમદાવાદનું સૌથી બીજું મોટું તળાવ ચંડોળા તળાવ છે, પરંતુ ત્યાં થયેલા દબાણો અને ગેરકાયદે બાંધકામોના કારણે આ વિસ્તાર ખૂબ સંવેદનશીલ વિસ્તાર બની ગયો હતો. અહીં ગેરકાયદે ઘૂસીને આવેલા બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા હતા. તળાવને પૂરી પૂરીને ઝૂંપડપટ્ટી ખડકી દેવામાં આવી, પરંતુ આજે આ મિની બાંગ્લાદેશ ધ્વસ્ત એક જ દિવસમાં થઈ ગયું. પહેલગામ હુમલા પછી એક્શનમાં ગુજરાત સરકાર. બાંગ્લાદેશીઓ સામે પણ ગુજરાત સરકારનું કડક વલણ. અમદાવાદમાં આવેલ મિની બાંગ્લાદેશ થઈ ગયું ધ્વસ્ત. પહેલગામ આતંકી હુમલામાં પ્રવાસીઓના મોત પછી સરકારે ન માત્ર પાકિસ્તાનીઓને ઘર ભેગા કર્યા, પરંતુ બાંગ્લાદેશીઓને પણ ઘર ભેગા કરવાની મુહિમ હાથ ધરી છે. પહેલા બાંગ્લાદેશીઓની અટકાયત કરી અને પછી દાદાના આદેશ મળતાની સાથે જ અમદાવાદ મહાનગરપાલિકાની ટીમો અને police, crime branch, S O G, cyber crime, સીઆરપીની ટીમો મેદાનમાં ઉતરી આવી. પોલીસની સુરક્ષા સાથે દાદાના બુલડોઝર મિની બાંગ્લાદેશમાં ફરવા લાગ્યા.
અને જોત જોતામાં તળાવ ફરતે જે દબાણ હતું તે દબાણ ધ્વસ્ત કરવામાં આવ્યું. આ ડ્રોન નજારામાં પણ ડેમોલિશનને જોઈ શકાય છે. છોટા ચંડોળા તળાવ વિસ્તારમાં આવેલ છે મિની બાંગ્લાદેશ. અહીં બંગાળી અને બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રહે છે. ડેમોલિશનમાં બે હજાર ઝૂંપડા પર ફરી વળ્યું બુલડોઝર. આમ તો ચંડોળા તળાવ બડા તળાવ અને છોટા તળાવ એમ બે ભાગમાં વહેંચાયેલું છે. શાહ આલમ પાસેનો ચંડોળા તળાવ વિસ્તાર ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહત માટે કુખ્યાત છે. આ વિસ્તાર બારસો હેક્ટર વિસ્તારને આવરે છે. ચંડોળા તળાવ જોવાલાયક સ્થળ તરીકે નહીં, પરંતુ અપરાધિક પ્રવૃત્તિઓ માટે કુખ્યાત છે અને આ જ કારણે આજે આ મેગા ડેમોલિશન કરવામાં આવ્યું છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા. ખુદ રાજ્યના ડીજીપીએ ડિમોલિશનની કામગીરીની સ્થળ તપાસ લીધી.
તો અત્યારે જે કાર્યવાહી છે બહુ વ્યવસ્થિત રીતે અમદાવાદમાં અહીંયા ચંડોળા તલાવ એરિયામાં ચાલી રહી છે. અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ વ્યવસ્થિત કાર્યવાહી થઈ રહી છે. લગભગ બે હજારથી ઉપર પોલીસ છે અને વીસ એસઆરપીની કંપનીઓ પણ રાખી છે અને અમદાવાદના તમામ જે પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે કે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ ના બને એ માટે આપને અપેક્ષા છે કે કોઈ એમાં કાયદો હાથમાં લેશે નહીં.
પોલીસ સંબંધી આગામી દિવસમાં શું કાર્યવાહી સર?
નહીં, આજે છે ખાસ કરીને જે બાંગ્લાદેશીઓ વિરુદ્ધ જે આપણે ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ, આ ચંડોળા તલાવ એરિયામાં જ નહીં, બીજા પણ અમદાવાદના જુદા જુદા એરિયામાં આપણે બાંગ્લાદેશીઓને શોધી રહ્યા છીએ અને અમુક જગ્યાએ આપણે સફળતા પણ મળી રહી છે.
હવે જરા પોલીસ અને તંત્રની કામગીરીના આ દ્રશ્યો પણ જુઓ. આ ટ્રેલર છે ગુજરાતમાં ગેરકાયદે ઘૂસેલા બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓના અડ્ડા તોડી પાડવાનું. જો કે આ કાર્યવાહી જરૂરી હતી, કારણ કે આ વિસ્તારમાં માહોલ એવો હતો કે કોઈ અજાણી વ્યક્તિ એકલી જાય તો તેની સાથે કંઈ પણ થઈ શકે છે. પરંતુ હવે આ બાંગ્લાદેશીઓના ગેરકાયદે દબાણને ધ્વસ્ત કરી નાખવામાં આવ્યું છે. ખુદ રાજ્યના મુખ્યમંત્રીએ ગૃહમંત્રી અને પોલીસ અધિકારીઓ સાથે ડિમોલિશન અને ગેરકાયદે ઘૂસેલા બાંગ્લાદેશીઓને ઘર ભેગા કરવા માટે બેઠક યોજી. પહેલગામ હુમલા પછી ઘૂસણખોરો સામે પ્રથમ વખત આટલી મોટી કાર્યવાહી ગુજરાતમાં થઈ છે. પાકિસ્તાનીઓ તો ઘર ભેગા થયા, પરંતુ હવે બાંગ્લાદેશીઓનો પણ વારો છે. આ ડિમોલિશનનો મુદ્દો હાઈકોર્ટ સુધી પહોંચ્યો, પરંતુ હાઈકોર્ટે પણ અરજી નકારી કાઢી ડિમોલિશનને લીલી ઝંડી આપી દીધી છે. એટલે કે ગેરકાયદે રહેતા અને ગેરકાયદે દબાણ કરનારા હવે બોરિયા બિસ્તરા બાંધી ઘર ભેગા થવાની તૈયારી કરી લેજો. રાજ્યભરમાં આવી જ કાર્યવાહી સરકાર કરવાની તૈયારીમાં છે. સંવાદદાતા પાર્થ જાની સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.